થઈ ગયો છે, જે આપણી કૂતરી હતી એનો એક મહિનો થઈ ગયો છે. તો આજે પાછા લાડવા ગાંઠિયા નાખવા જવાના છે. રોવા માંડો મિત્રો, અત્યારે થોડોક ખીજાણો છે એટલે જાને કઈક ખાઈ એટલે ગલી ગલી કરું તો કઈક. ફેમિલી, કેમ છો તમે બધા? તમે મજામાં જશો ને મજામાં જ રહેજો મિત્રો. અત્યારે આપણે આવી ગયા બગીચે અને આજે ચિંટુને એક બંધ થઈ ગયો છે, જે આપણી કૂતરી હતી એનો એક મહિનો થઈ ગયો છે. તો આજે પાછા લાડવા ગાંઠિયા નાખવા જવાના છે. તો બન્યા રહેજો મિત્રો આપણા વિડીયોની અંદર ને કેવો રહેશે યાર. આ બધા આવી ગયા પંટન લોગ. તો બિસ્કિટ બિસ્કિટ નાખશું, એવું બધું મિત્રો છે. ચિંટુને નાખ્યા પેલા તો આ આવી ગયો. અરે પકડે કાના ઊંચું રાખજો. આજ મિત્રો એક મંથ કમ્પ્લીટ થયું છે, એક મહિનો થયો છે પૂરો. હલા હા હો, શું ના પડે. હા બરોબર, જા જા.
ગાંઠિયા ખાતો નથી.
તો મિત્રો ચિંટુડીનો ખાઈ ગયો લાડુ. નાખ દેવે છે એક લાડુ ને એક ગાંઠિયો. નથી નાખું તો બધાને નાખી દવાય એને. મિત્રો બધા કૂતરાને અંદર આપણે નાખી દીધું છે. કદાચ એક મહિનો થયો છે ને કમ્પ્લીટ. 29/5 29/4 હતી તારીખ, આજે 29/5 4. સિદ્ધુ મૂસેવાલાનું પણ 2 વાર કમ્પ્લીટ થયા એમાં 2 મહિના. તો અહીંયા નાખી દીધા, આની ઉપર નાખી દીધા, જો દેખાય એ નાખી દીધું, બધે નાખી દીધા હે. તો હવે રખડશું આપણે, હવે કઈ કામ નથી. મિત્રો બગીચા બાજુ જાય છે અત્યારે એમને આટો મારવા માટે. ઘર બાજુ કઈ કામ ધંધો છે નહીં, હવે જાય થોડીક વાર.
બ્લોગર આવ્યા, બ્લોગર આવ્યા, બાપુ બ્લોગર આવ્યો.
આડ ગીરી ને બધા ભેગા થઈ ગયા છે મિત્રો. ખાલી એમનો વિડીયો છે એટલે હાથ આવ્યો તારો ભાઈ.
એ વયો યા, વયો યા, તું
લે હણો ના બધો એમને બેઠા છે આની લુખેશ ગીરી.
તારો
એવું છે તો આપણે આટો મારવા માટે નીકળી ગયા. કન્ટેન્ટ નો કઈ આઈડિયો નથી યાર.
રખડવા.
ગીરી યારે કર્યો પ્રેન્ક, એવો વિડીયો બનાવી નાખી ગીરીને મારો ઢીકો.
હા, ઉભો રે.
મસ્ત નો કોન્ટેન્ટ જો ભાઈ, આ બધા આ પાડતા જ બનાવી નાખી.
ના
શું નામ છે ભાઈ તમારું? એ તો હમણાં રાજકોટમાં બનો બનો, તમે શું કહેવા માંગશો?
તે જ કર્યો, બીજું કોણ?
એ અમે તો અહીંયા બેઠા છીએ, અમે શું કરી બિચારા.
તું આટલે તળવા ગયો તો ન્યા.
એમાં ગીરીના ઓળખીતા હતા વધારે. ઓળખીતા હતા તારા કોઈ?
ના ના, તું કાચ લે, તું પેટ્રોલ લઈને હગડાવા.
લા તું હાથ કા ભેકડા રાખશો મારા. અહીંથી જાય આટો બાટો મારી લીધો ભાઈ.
સાચું તો શું છે
જી હોય કેને ભાઈ, આ તો વડિયાનો ભાણો છે.
અત્યારે તો પૂરો હે ખાસ.
ઓ શું નામ છે એનું?
હર્ષલ
જવા દ્યો ભાઈ, નામ એનું નથી જાણવું આપને ભાઈ, નામ કેવામાં આટલી વાર લાગાડે. નાને આ ગીરી.
હર્ષલ હર્ષલ.
અહીંયા બધી હસ્તીઓ રમે છે ક્રિકેટ. જો એક હસ્તી અહીંયા ઊભી છે, ઉદય બ્લોગર 1 મિલિયન એ દડા પકડે છે. ને ઉત્તમ બ્લોગ્સ અત્યારે રમે છે.
મસ્ત નો મેમ મેકું. તારી ભાઈ ઉત્તમ આવી ગયો છે પાછો, કમ બેક ટુ ઇન્ડિયા. આ તો મોટી હસ્તી તો અહીંયા જ ભેગી હે. ઉદય વ્લોગર 500 સબસ્ક્રાઇબર લઈને આ ઉત્તમ 1 મિલિયન દેખાડે ભાઈ, મોબાઈલ દેખાડાનો. ઉદય આ રોવા માંડો મિત્રો, અત્યારે થોડો ખીજાણો એટલે.
ગ્લાસ સાફ કર્યા દે આ કે ગ્લાસ સાફ કર્યા ને અમારે લચ્છી ના કે દે.
હા, ઈ આ પોતે.
ક્વોલિટી એક નંબર હો 7 પ્લસ.
જો મિત્રો, અમે રહ્યો ઉદય. એ ઉદય હસ્તી થઈ ગઈ. હાથ તો ઊંચો કર્યા વિડીયોમાં. એવું છે મિત્રો, તો અહીંયા આટો મારો, આપણે કઈ કન્ટેન્ટ નથી મળતો ને એટલે આપણે અહીંયા આટો મારો આવી છે, બીજું કઈ નથી. આ ભાઈ આપણી વાંહે હંતાણા હતા ભાઈ. બોલો બોલો, ઉતલા તારો ફોટો આવી એક નંબર. આમ જો જાને કઈ ખાઈ એટલે ગલી ગલી કરું તો કઈ. અરે મોઢું જ દેખાય. જો મિત્રો,
બંધ કરી દે, બંધ કરી દે, બંધ કરી દે. પણ હાલત બહુ લોક ઉતાર્યો. નો હોય લા.
મસ્ત નો મને કન્ટેન્ટ મળી ગયો મિત્રો. મિત્રો, આપણે આવી ગયા છે ગોલા લેવા માટે અરમાનની અંદર, તો કોઈને આવવું હોય તો આવી જાજો ભાઈ, ચારણિયા રોડ. એનો એક અલગથી વિડીયો ઉતારને તો આપણો મસ્તનો ગોલો બને ને આપણે ભેગો કોને ખબર, નજીમ જોતા હોય જોઈ લેજો ભાઈ બધા. હાલ ભાઈ, તને જોઈ લીધો છે બધા. તો આપણો બને છે અહીંયા અરમાનનો સ્પેશિયલ ગોલો. અરમાનનો સ્પેશિયલ ગોલો બને છે, આવું હોય તો આવી જજો ભાઈ, વિઝિટ કરી નાખજો. પણ આના અલગથી વિડીયો બનાવી નાખ્યો છે. અહીંયા હરી કરમાને પણ હરી કરમાને. જો મિત્ર, બધું ચોકલેટ બોકલેટ બધા બદામ છે. નજી માં ખાતો તને બુદ્ધિ આવી છે. તો ફેમિલી, આપણું એડિટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ ને બે દીથી વિડીયો નતા આવવાનું કારણ એ છે કે મિત્રો, કાંઈ વિડીયોનું કન્ટેન્ટ જ નથી મળતું. મિની વ્લોગ કોઈ એમ કહે છે, કન્ટેન્ટ કાંઈ નથી મળતું અને ડેઈલી સાંજે જ વિડીયો ચાલુ થાય છે 7 વાગ્યા પછી. તમે જેમ જોવો છો એવી રીતે જ ચાલુ થાય છે. એના માટે વિડીયો આવવાનો થોડો ઘણો મોડો થાય છે, તો હલાઈ નાખજો. ને તમે મિત્રો કમેન્ટ કોઈ નથી કરતો, કમેન્ટમાં બધે બીતા લાગે છે, તો કમેન્ટમાં કાંઈ નહીં થતું હોય. કમેન્ટ હોય તો મસ્તની તમે કમેન્ટ કરી નાખો અને તમારે કેવો વિડીયો જોતો છે, મારા વિશે હું જણાવું છું મને કહેજો, એ પ્રમાણે વિડીયો કરી નાખજો. અને આજનો વિડીયો કેવાય, વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય.